આકાશવાણી જો ही ભુજ કેન્દ્ર आहे, રજૂ કરિયું થા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભા ભેણું, ત્રેવીહ એપ્રિલ એટલે કે હેરજ પા વિશ્વ પુસ્તક દિવસ જી ઉજવણી કઈ. પુસ્તકે જો મહત્વ અને વાંચન ॾींहां ॾींहुं ઘટતો વઞે થો અને ई ચિંતા જો વિષય आहे અને ई ચિંતા મૂંખે થઈએ હતી અને મૂં સાથે જેકો સ્ટુડિયો में અहिड़ा પ્રાધ્યાપક સંજય ઠાકર खे પણ થઈએ હતી. સંજય ઠાકર જો પરિચય ॾियां त જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન में પ્રાચાર્ય હુઆ, કચ્છ जा નામી સાહિત્યકાર આહિનિ અને હેવર સુધી એની जा બારહં પુસ્તક પ્રગટ થઈ ચૂક્યા આહિનિ. સંજયભાઈ, આંજો ખૂબ ખૂબ સ્વાગત आहे આકાશવાણી જે સ્ટુડિયો में.
ધન્યવાદ.
સંજયભાઈ, પહેલો પ્રશ્ન જ મૂકે ઈ आहे કે હેરજ પા વિશ્વ પુસ્તક દિવસ જી ઉજવણી કઈ, त વિશ્વ પુસ્તક દિવસ જી ઉજવણી કરે જી જરૂર કોલા પએતી અને હેન વરે એટલે કે બ હજાર પંજી में વિશ્વ પુસ્તક દિવસ જી થીમ કોરો રખે में આવી હુઈ?
વિષ્ણુબા, ઘણે ॾીંहुं વિશેષ ઉજવાજે था અને ई વૈશ્વિક इन जी महत्वता आहे.
જી.
त जेको વર્લ્ડ બુક ડે आहे, વિશ્વ પુસ્તક દિવસ, ई વાંચકે જો हिकिड़ो મેળાવો आहे.
જી.
અને ચોપડી જો ચબૂતરો પાણ ચઈ સઘૂં અને ચોપડીએ જે ચબૂતર ચબૂતરે તે મથે इन मथे उत्सव थिए, इन जे महत्व जी ॻाल्हि थिए અને इन जी પૂજા थिए, इन लाइ करीने ही ख़ासि વિશેષ દિવસ जी ઉજવણી थिए थी.
જી જી.
त इन जो पूरो नालो अहिड़ो आहे की World Book and Copyright Day.
Okay.
त પુસ્તકે जी ॻाल्हि थिए, इन साथे પુસ્તક જેકો लिखाजे था इन जे संरक्षण जी पण ॻाल्हि थिए, आरक्षण जी पण ॻाल्हि थिए. અને हिन वरे ॿ हज़ार पंजीह में जेको थीम रखे में आवई आहे, ई थीम अहिड़ी आहे रीड your वे, એટલે કે અહીં આજે વાંચે जी રસ્તો, એટલે વાંચે जी ઢબ અહીં પસંદ કયો.
જી
અહીં કॾहिं વાંચીંદા, કહિડી રીતે વાંચીંદા, તૂટક તૂટક વાંચીંદા, સળંગ વાંચીંદા, કહિડો વાંચીંદા, કિન રીતે વાંચીંદા, त इन વિષય जी जेको પસંદગી आहे અથવા त इन जी जेको અવકાશ आहे, त इन मथे ई थीम रखे में आयो आहे કે read your way.
Read your way. સંજયભાઈ, બોરી ખાસી ॻाल्हि કયાं અને વાંચન બહુ ઓછો થઈ વિયો आहे, इन में બહુ મત નહીં. इन जो हिकिड़ो કારણ મૂંખે એ પણ હેવર સોઝે થો સંજયભાઈ કે મોબાઈલ વધી વિયા.
હમ
અॼુકલ્હ છોકરા હલંદે નથા સિખે, પંધ કરંદે નથા સિખે, પણ માઇતરની खे મોબાઈલ ॾेई था ॾियनि. બાળપણથી કરી અને યુવા વર્ગ ઘડતર જો જેકો આયુષ્ય ચવાજે, જેકો ઘડતર જો ई भाग आहे इन में मोबाइल माइतर ॾेई ॾियनि था अने इन जे लीधे ज पुस्तक जो महत्व अने वाचन घटिंदो वञे थो।
સચો સચો
त ॿियो प्रश्न मूंखे संजय भाई ई थिए थो કે જીવન में પુસ્તકે જો મહત્વ કેતિરો?
નેર્યો વિષ્ણુભા, ડિજિટલ યુગ आहे અને મિણી જે હથ में कींक ने कींक ગેઝેટ आहे.
જી જી
ગેઝેટ એટલે મોબાઈલ आहे, લેપટોપ आहे, ટેબલેટ आहे, કમ્પ્યુટર आहे. એટલે કોઈક ને કોઈક ઇલેક્ટ્રોનિક્સ માધ્યમથી માણું જોડાઈ વિયો आहे અને પા ઈ ચો કે ઈ બંધાઈ વિયો आहे.
બંધાઈ વિયો आहे.
जी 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 પા ઢોર ઢાંખર કે કે પા કી ખીલે બંધી છॾियूं, તી માણુએ जी મન તે અને મગજ તે ई ગેઝેટ વેહી રહ્યા આહિનિ અને इन जी એટલી ઝાડ વॾી પથરાઈ વઈ आहे કે માણું વાંચનથી વિમુખ થઈ થીંદે થીંદો વેંદો વહે થો.
ॿधी छॾियूं, हा
પણ हिकिड़ी ॻाल्हि त સનાતન સત્ય आहे કે વાંચન એટલે વિચાર વૈભવ, વાંચન એટલે ચરવણા, વાંચન એટલે हिकिड़ी કલ્પના શક્તિ વિકસાય જો हिकिड़ो માધ્યમ.
જી
વાંચન में ऐं લેખક સાથે પ્રવાહ में ऐं पिंढ અગિયા વધો था, इन जी વિચારણા કયો था, તર્કથી ઇનકે તોલ્યો था અને પોઈ કોઈ ऐं કન્ક્લુઝન માથે અચો था.
જી
त ई जेको વાંચન जी ગહનતા आहे અને વાંચન જો જેકો પ્રવાહ आहे, આકે તર્ક શક્તિ અને કલ્પના શક્તિ બોઈ કે વિકાસ લા કરીને વાંચન અતિ મહત્વ જો आहे. આજી અભિવ્યક્તિ લા કરીને, અભિવ્યક્તિ કॾहिં અચીંદી કે જॾહિં આંજે મન મગજ હૃદય में कींक સારા વિચાર અને कींक સાહિત્ય जा બીજ રોપાયેલા હૂંદા त આંજી અભિવ્યક્તિ जी ખીલવણી અચીંદી.
જી
એટલે આજો સેલ્ફ એક્સપ્રેશન इन મથે આધાર आहे કે અહીં આજો વાંચન વૈભવ કેટલો વિકસાયો તા.
જી સંજયભાઈ ગાલ त ॿोरी સચી કયાं અને અજકાલ જવાણી કે પા વાંચન जी ॻाल्हियूं કરિयूं त इन खे सींभाजाए પણ નથો. ई वरी पाण खे ईअं चए કે વાંચન કોલા ज़रूरी आहे, त पाण इन खे चऊं વાંચન જ્ઞાન લાइ ज़रूरी आहे, અભિવ્યક્તિ લાइ ज़रूरी आहे, त ई पाण खे तहिं ई चए કે આંગળી જે ટેરવે મથે અસાંखे જ્ઞાન મિલે થો. મોબાઈલ ખરેખર વાંચન ફેટાયા આયા અને इन जे લીધે જ પાણ खे અहिड़ा વિશ્વ પુસ્તક દિવસ जी ઉજવણીयूं કरणियूं પए थियूं. અॻिलो સવાલ સંજયભાઈ મુંહિંજો हीअ आहे કે હાણે છોકરા વાંચી નથા, इन जी त चवंदा આકે ને મૂંખે મણી કે थिए थी, त વાંચન વૃત્તિ વધારે લાइ કરી પાણ खे કોરો કहिणो ખપતો?
નેરો ई સજી દુનિયા જો પ્રશ્ન आहे.
જી
पंहिंजो घर जो કે पंहिंजो ज़िले जो કે पंहिंजो રાજ્ય જો પ્રશ્ન आहे અहिड़ो न आहे.
જી
ई વિશ્વ વ્યાપક हिकिड़ी સમસ્યા आहे. त ई સમસ્યા खे दूर करे लाइ કરીને पंहिंजे ઘરથી શરૂઆત કરણી પવંદી.
જી
पंहिंजी પાણ हिकिड़ा માવતર તરીકે પાણ કેટલો વાંચ્યું તા, પાણ છાપો વાંચ્યું તા, પાણ છાપે जी અચે અંદર જેકો પૂર્તિ અચે थी ई પૂર્તિ જો પાણ વાંચન કयूं था, पंहिंजे ઘરે સાહિત્યિક અને ॿिया મેગેઝિન, માહિતીપ્રદ મેગેઝિન અચે था, पंहिंजे ઘરે કોઈ ચોપડી જો हिकिड़ो अलॻि नवलगो કબાટ आहे।
જી.
ગુણવંત શાહ त हेतिरे सुधी चए था કે जिन जे घरे सौ चोपड़ियूं न वे, इन जे घरे आंजी धी पेणाईजा न।
વાહ.
त ई एतिरे सुधी ई वाचन अने पुस्तक जो महत्व ई पंहिंजा शिक्षण शास्त्री अने विद्वान साहित्यकार पाण खे चई विया आहिनि।
જી.
त इन लाइ करीने पाण खे हैबिट पाड़णी पवंदी, पाण खे प्रेरित करणा पवंदा। अहिड़ो साहित्य नवे ज़माने में पाण खे रखणो पवंदो કે ई नंढो वे पण चोटड़ुक वे, थोड़े में थोड़ो बोले ने थंभलो खोड़े, अहिड़ो साहित्य पाण खे खपंदो, चित्रात्मक खपंदो, रसप्रद खपंदो अने स्कूल, पुस्तकालय, जाहिर संस्था अने मिणी खे ई चिंता करिणी पवंदी કે पंहिंजी पेढ़ी चोपड़ीअ साथे जोड़ायली रहे।
હા. જી. સંજય ભા, ચોપડીએ સાથે પાંજી પેઢી જોડાયેલી રહે અहिड़ी પાણ આશા त રખો था। હેવર Instagram में हिकिड़ो आउं अहिड़ो रील नेरियो हुओ કે ટ્રેન में મુસાફરી થઈ તે બહુ પરિવાર વેઠા હુઆ, हिकिड़े પરિવાર जा માયતર પિંઢ મોબાઈલ નેર્યા તે અને એની જો અઢી વર્ષ જો બાળક પણ મોબાઈલ નેરે તે, અને બે પરિવાર में અहिड़ो हुओ કે ટ્રેન जी મુસાફરી દરમિયાન માયતર ચોપડી વાંચ્યા તે અને એની જો ચાર વરે જો પુત્ર પણ ચોપડી વાંચે તે.
હમ હમ
હીનર લાવવાનું તો ચાર વરે જે પુત્ર કે કેતરો વાંચીંદે અચે, કોરો વાંચીંદે અચે, એ સવાલ आहे.
હમ
પણ અગત્ય जी ॻाल्हि इहा आहे કે ચોપડી ખણીને વેઠો त वो। એટલે મૂળ ॻाल्हि त સંજયભાઈ ई आहे કે પહેલાં પાકે વાલીએ કે જાગૃત થીણું ખપતો, ઘર में થોડા શિક્ષણ અને સાહિત્ય जा ચોપડીयूं વસાણિયું ખપણિયું અને ચોપડીએ जी કે વાંચન जी આદત પોણી.
હમ
જો આદત પોંધી તો જ પાંજો આવનારી પેઢી ચોપડી વાંચીંદી. યુવા વર્ગ में વાંચન ખૂબ ઓછું आहे અને हिकिड़े શિક્ષણકાર તરીકે પાકે કहिड़ा પ્રયત્ન કरणा ખપે સંજય ભા?
ચોપડી જો ચસ્કો અને ચુસ્કી गिनेला કરી અને પાણ ખે પિંડ खे સજ્જ થીણું પવંદો.
જી. જી.
જ્યાં સુધી પાણ પિંઢ રીતે સજ્જ નહીં થયું, हिकिड़ो જવાન માણહू ભલે રોજ हिकिड़ो પન્નો વાંચે जी શરૂઆત કરે, શરૂઆત વહાંથી થઈએ, हिकिड़े પગલેથી મંઝિલ તરફ અॻियां વધાજે थो।
જી.
त हिकिड़ो પન્નો વાંચે, અઠવાડિયો રહીને ॿ ॿ પન્ના વાંચે અને ઇનખે ગમંદો વે ई વાંચે. નવલકથા ગમતી વે નવલકથા વાંચે, નવલિકા ગમતી વે નવલિકા વાંચે, કવિતા ગમતી વે त કાવ્ય જો કાવ્ય સંગ્રહ ખણીને વેહી રહે. त जिनखे जुन जेको પસંદि आहे ई ખણીને વાંચંદો त પોइ ઇનખે અॼु તાં નેર્યો મોટિવેશનલ કેટલી મિડે બુક્સ પાંગ્યા અવેલેબલ आहे અને પાંજો હિકड़ो સર્વે ઈં ચએ થો કે હેર જેકો ચોપડીयूं વિકાજે थियूं ई इन में સૌથી વધુ हिकिड़ो મોટિવેશનલ બુક્સ અને ॿई कारकिर्दी ઘડતર जी जेको ચોપડીयूं આહિનિ ई વધુ વિકાજે थियूं અને ई બેસ્ટ સેલર સાબિત थिए थियूं।
હા. જી જી
પણ इन લાइ કરીને પાણ खे हिकिड़ो અડધો કલાક, पंद्रहं મિનિટ, પોણો કલાક, ભલે શરૂઆત ॾह મિનિટથી थिए, પણ इन દિશા में પાણ खे અॻિયાं વધેલા કરીને પાણ खे हिकिड़ी સંકલ્પ गिनणो पवंदो।
જી સંજયભા, સંકલ્પ પા મણી કે ગિને જો आहे અને हिकिड़ी વખત કચ્છી મુશાયરે में ડૉક્ટર કાંતિ ગોર મૂંખે મિલિયા અને આઉં ચયો તે કે મોબાઈલ ન નેરિયા ને સાહેબ ત્યાં સુધી મૂંખે નિંદર ન અચે. તો એને મૂંખે ઈં ચયા કે આઉં पंहिंजा પન્ના વાંચિયા ન ન ત્યાં સુધી મૂંખે નિંદર ન અચે. એટલે બસ પાકે हिकिड़ो अहिड़ो પગલું ખણે जी ज़रूर आहे। ॿियो हिकिड़ो પ્રશ્ન ई पण थिए थो કે શિક્ષણ સંસ્થાએ જો વાંચન પ્રક્રિયા में कहिड़ो फाड़ो आहे अथवा त role of education trust of reading?
नेरियो સમાજ में ॿ સંસ્થાऊं अहिड़ियूं आहिनि કે पंहिंजे बच्चे जे घड़तर में અને વ્યક્તિત્વ વિકાસ में બહુ વॾी ભૂમિકા आहे इन जी।
જી
हिकिड़ी કુટુંબ સંસ્થા અને ॿई શૈક્ષણિક સંસ્થા। કુટુંબ સંસ્થા એટલે માવતર જો મેળો, દાદા વે, ॾાॾी વે, કાકા વે, કાકી વે, અॼु પાણ મોમ ડેડ ચऊं था, અहिड़ा બાપા અને બાઈ વે, त ई पहिली સંસ્થા आहे। પણ ॿई જવાબદારી आहे શિક્ષણ સંસ્થાઓ મથે, पंहिंजी નિશાળ મથે।
જી
નિશાળ में हिकिड़ो શિક્ષક ધારે, हिकिड़ो માસ્તર ધારે त વિદ્યાર્થી खे વાંચન લાइ કરીને જરૂર પ્રેરિત કરી સઘે। અને નેર્યો અॼु त સ્કૂલ में पंहिंजी શાળા લાઇબ્રેરી પણ आहे, વર્ગખંડ લાઇબ્રેરી જો પણ हिकिड़ो કન્સેપ્ટ आहे કે વર્ગખંડ લાઇબ્રેરી ई તાળા ચાવી में પેક ન વે, કબાટ में સંઘરેલી ન વે, પણ રેક મથે રખેલી વે અને ई છૂટો દોર વે, અભયારણ્ય, ચોપડીએ જો અભયારણ્ય।
જી હા હમ હમ હમ
त ई જॾहिं પણ ઇનકે રિસેસ में पंज મિનિટ પણ મિલે વિદ્યાર્થી કે અને પ્રાર્થના સંમેલન में ખાસે ખાસી ચોપડીએ जी આસ્વાદ કરાઈએ અને વાંચન તરફ અભિમુખ કરાઈએ, અहिड़ा અहिड़ा કંઈક પ્રયોગ પાણ સ્કૂલ મારફતે કરી સઘૂં અને વાંચન તરફ પાણ વધારી સઘૂં।
સ્કૂલું પણ વાંચન में ખૂબ યોગદાન ॾिए थियूं અને અસીં પણ નિશાળ મિજાજ વાંચન સિખ્યા આહિयूं। અના પણ ॻાલ્હિयूं ગચ કरणियूं આહિનિ વાંચન અને પુસ્તક જूं, પણ હાણે ટેમ ठही रहियो आहे, રજા ગને જો। આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં હી પ્રસારણ અહીં સોયા તે હલો કરિયું ગાલ જે ઉપક્રમે આઉં અહીંયા વિષ્ણુ ગોર ફરી મિલબો, ત્યાં સુધી મૂકે રજા ॾिયો। અચી જા।